કે કાલે છે ને હું આપણે ઇન્સ્ટાગ્રામ જોતી હતી તો એમાં એક ભાઈનો નંબર આવ્યો હતો, તો કે નટરાજ પેન્સિલ આવે ને, નટરાજ પેન્સિલ.
હે?
આ નટરાજ પેન્સિલ નહીં હતી, નટરાજ પેન્સિલ.
તમે છે ને ક્યાંક રૂમ અંદર છો એટલે પડઘા પડે છે, ક્યાંક બહાર નીકળો ને એટલે અવાજ છે ને બે થાય છે.
હા, હું શું કહું છું, હલો.
હા.
એટલે કાલે ઇન્સ્ટાગ્રામ જોતી હતી ને તો એક ભાઈનો નંબર આવ્યો હતો, તો પછી એ નંબર મેં આમે મારા કામની જરૂર હતી, કારણ શું કે હું ઘરે જ રહેતી હતી અને મારા હસબન્ડ છે ને એ અહીંયા પીઠામાં નોકરી કરે છે કાકા, અને મારે એટલો બધો મારે થોડી પૈસાની જરૂર હતી, તો કોઈ એમનો મદદ થાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, હાલમાં ઓનલાઈન ફ્રોડ બહુ વધી રહ્યા છે, જેની અંદર લોકો પર મેસેજ અથવા તો ફોન આવે છે, જેની અંદર મિત્રો લોકોના ખાતામાંથી પૈસા ઉપડી જાય છે અને લોકોને ફસાવવામાં આવે છે. જે રીતે મિત્રો આજકાલ ગુજરાત સરકારે પોલીસ દ્વારા પણ 1930 નામનો હેલ્પલાઇન નંબર આપ્યો છે, જેના દ્વારા મિત્રો તમારા સાથે પણ ઓનલાઈન કોઈ પણ પ્રકારનો ફ્રોડ થાય તો તમે આ નંબર પર પોતાની અરજી કરી શકો છો, જેમાં મદદ તમને પોલીસ દ્વારા મળી રહેશે. પરંતુ મિત્રો આવી જ રીતે એક બેન બન્યા છે આ સ્કેમનો ભોગ, જેની અંદર મિત્રો તમને લાલચામણી જાહેરાતો અને જે વાતો કરવામાં આવશે તેનાથી મિત્રો તમે લલચાઈ જશો. ત્યારબાદ મિત્રો આ લોકોના જાળમાં ફસાઈ અને તમારે તમારું બેંકનું ખાતું સાફ કરી દેશો. આવી જ રીતે મિત્રો શિલ્પાબેન સાથે પણ આવો બનાવ બન્યો છે, જેમાં એક વ્યક્તિના સાથે વાતચીત દરમિયાન તેઓ તેના જાળમાં ફસાણા છે અને પોતે આ જાળમાં ફસાઈને પોતે ભોગ બની ગયા છે. તો આવો સાંભળીએ કે આ બેન સાથે શું ફ્રોડ થયો છે અને આવો ફ્રોડ તમારા સાથે પણ તેમજ તમારા સગા સંબંધીઓ સાથે ના બને એ માટે મિત્રો વિડીયોને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો, જેથી લોકોમાં આ બાબતની જાગૃતતા આવે અને લોકો આ બાબતથી જાગૃત બની જાય. શાંતિથી સાંભળો રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખ કાકા બોલો?
હા.
હું નડિયાદથી બોલું કાકા.
નડિયાદથી?
હા.
કોણ બોલો?
હું શિલ્પાબેન, શિલ્પાબેન તળપદા. શિલ્પાબેન બોલું.
શિલ્પાબેન?
હા.
બોલો શિલ્પાબેન, આપણે શિલ્પાબેન કઈ સમાજમાંથી બોલો?
મારા કાકા એવું છે કે મેં કાલે હું
શિલ્પાબેન, આપણે કઈ સમાજમાંથી બોલો છો?
હું તળપદા સમાજમાંથી બોલું કાકા.
તળપદા કોળી?
હા, તળપદા સમાજમાંથી.
હા, શિલ્પાબેન બોલો, તમારી ઉંમર કેટલી શિલ્પાબેન?
મારી 30 વર્ષની ઉંમર હશે.
હા જી, બોલો શિલ્પાબેન આગળ હવે.
મારે એવી પૈસા કરે છે આજે કે કાલે છે ને હું આપણે ઇન્સ્ટાગ્રામ જોતી હતી તો એમાં એક ભાઈનો નંબર આવ્યો હતો, તો કે નટરાજ પેન્સિલ આવે ને, નટરાજ પેન્સિલ.
હે?
આ નટરાજ પેન્સિલ નહીં હતી, નટરાજ પેન્સિલ.
તમે છે ને ક્યાંક રૂમ અંદર છો એટલે પડઘા પડે છે, ક્યાંક બહાર નીકળો ને એટલે અવાજ છે ને બે થાય છે.
હા, હું શું કહું છું, હલો.
હા.
એટલે કાલે ઇન્સ્ટાગ્રામ જોતી હતી ને તો એક ભાઈનો નંબર આવ્યો હતો, તો પછી એ નંબર મેં આમે મારા કામની જરૂર હતી, કારણ શું કે હું ઘરે જ રહેતી હતી અને મારા હસબન્ડ છે ને એ અહીંયા પીઠામાં નોકરી કરે છે કાકા. અને મારે એટલો બધો મારે થોડી પૈસાની જરૂર હતી, તો મેં એમનો મદદ થાય એમ કરીને પછી કે એ ભાઈનો નંબર હતો ને તો ઉપર એવું લખેલું હતું, હું તો અભાન છું, પણ મેં ફોન કરીને પૂછ્યું તો એ ભાઈ હિન્દીમાં બોલતો હતો, તો કે બેન તમારે ઘેર બેઠા કામ કરવું હોય તો કે પેન્સિલ પેકિંગ કરવા માટે છે ને કે તમને ઘરે કે બેઠા ગાડી આવી જશે અને લઈ જશે.
હા. હમ.
તો પછી મેં મારા ઘરવાળા તે નોકરી છે ને તો મેં ફોન મેં કહ્યું તો કે મેં ફોન કરાવીને પછી આપે મેં ફોન એમને. તો પછી એ ભાઈ એવું કહ્યું કે શિલ્પાબેન એમને કહે ને આધાર કાર્ડ ન ફોટો પાડીને મોકલો કે, તો મેં આધાર કાર્ડ અને ફોટો મેં તે મોકલ્યો. તો પછી બીજા દિવસ ફોન આવ્યો તો કે 700 રૂપિયા બેન કે આલો કે, તો પછી મેં 700 રૂપિયામાં હું 700 રૂપિયામાં શું, તો મેં 700 રૂપિયા મેં ગૂગલ પે કરાવ્યું. હા, મારી જોડે તો નહીં કશું એટલું બધું, મારી હેસિયત છે જ નહીં એટલી બધી કે હું ગરીબ માણસ છું, કામ કરીને મરતા રહીએ.
હમ. હમ.
તો એ ભાઈ કેવું કર્યું પછી હે ને અત્યારે કોઈ ફોન કરીને પછી કે 3000 આપો કે 3000 આપો, તાત્કાલિક તમારો માલ આવે છે બેન કે.
હમ.
તો મને વિશ્વાસ આવ્યો તો મારા ઘરવાળો તેથી કામ પરથી અહીંયા, તો મેં ઉછીના પૈસા લઈને 3000 રૂપિયા આપ્યા, ગૂગલ પે કર્યો. તો અત્યારે પાછો ફોન કરીને શું કે હવે કે બીજા પૈસા આપો કે બીજા પૈસા આપો કે 1.5 લાખ રૂપિયા પૂરા નહીં કરું ને કે તો કે પોલીસ કેસ કરીશ કે એમ કરીને મને મારા ઘરવાળાને બેને એમ કરે છે કાકા.
એમાં કઈ ડરવાની જરૂર નથી, ફ્રોડ છે, એમાં કઈ સાના રહી જાવ. એમાં છે ને એવામાં નહીં પડવાનું, ઈ ફ્રોડ કંપની હોય છે. હાલો.
હા
હા, સાના રહી જાવ. એમાં છે ને બેન, તમે ભણેલ નથી એટલે તમારે એવું થોડુંક થાય.
હા,
એટલે હું તો ભરી તમારું નામ લખી દઉં. એનો નંબર ચાલુ છે અત્યારે એનો?
નંબર ચાલુ છે તો ઘડીક મારા ફોન કરો, ઘડીક મારા ઘરવાળાને કરો, એવું ધમકી આલાલ કરે છે.
હમણાં ધમકી હાલ હાલ કરતો બંધ થઈ ગયા. ઉભા રહ્યો હવે, ઉભા રહ્યો.
હા,
હવે તમારું નામ શું છે?
મારું નામ શિલ્પાબેન
શિલ્પાબેન. શિલ્પાબેન, તમારા પતિનું નામ શિલ્પાબેન?
અજયભાઈ.
અરવિંદભાઈ.
અજયભાઈ અજયભાઈ.
અજયભાઈ. શિલ્પાબેન અજયભાઈ.
હમ.
અટક તમારી?
તળપદા છે.
તળપદા.
હા,
તળપદા. અને ગામ કયું કીધું?
નડિયાદ.
નડિયાદ. નડિયાદ, ઓકે. અને હવે તમારે આજ પછી જે કઈ તમારે ફ્રોડ થયું છે, આવું થયું છે, એ ઓડિયો વાયરલ થાય તો તમારી મંજૂરી છે ને?
હા હા, મારી તો મંજૂરી છે એમ, કારણ કે મને ધમકી આલે મારા ગરીબ માણસના પૈસા લઈને. અને પછી
હા, હવે એક શિલ્પાબેન, હું જેટલું પૂછું એટલું બોલો. શિલ્પાબેન, ધમકી મારે છે એવા રેકોર્ડિંગ છે તમારી પાસે?
હા, રેકોર્ડિંગ નથી કાકા, હું હજુ કાલે જ ફોન આવ્યો અને તૈયારી તાત્કાલિક જાવો મામલો બન્યો.
હા, હવે ઈ ભાઈનું નામ શું છે જે શિલ્પાબેન આ છે?
મને નામ બામ કશું નહીં, એટલે હિન્દીમાં બોલે અને હું ગુજરાતીમાં બોલું, અને હિન્દીમાં જેમ ભાવે એમ બોલે તો મને હિન્દીમાં ઓછી ખબર પડે ને.
શિલ્પાબેન, એનું નામ નથી આવડતું?
ના, એનું નામ શું હતું હજી? નામ અમે નહીં જાણતા કાકા.
હા, તો એમાં નહીં પડવાનું. કોઈ પણ લલચામણી, લોભામણી કોઈ એડવર્ટાઈઝ આવે, એવી જાહેરાત આવે તો એમાં બેન નહીં પડવાનું. અત્યારે મોબાઈલમાં સરકારે એડવર્ટાઈઝ પણ આપી છે કે ભાઈ કોઈ વિડીયો કોલ આવે, આવા આધાર કાર્ડ માંગે તો નહીં. અત્યારે તમે ફોન કરો ને તો પેલી અત્યારે આપણી ભારત સરકારે એડવર્ટાઈઝ કાઢી છે કે ભાઈ કોઈ જજ, પોલીસ આવા કોઈ પણ ખોટા ફ્રોડ વિડીયો કોલ આવે તો એનાથી ગભરાવવું નહીં, આટલા નંબર ઉપર ફોન કરવો, એવી જાહેરાત પણ સરકારે આપી છે. તોય આપણે ફસાઈ તો શું કરે સરકાર?
પણ એટલે મોટું મને આવી ખબર નથી કાકા, હું તો હવે
પણ ખબર નથી, ભણ્યા નથી, પણ તો કોકને પૂછાય ને, કોઈ ભણેલ હોય એની સલાહ લેવાય. અત્યારે મને ફોન કર્યો તો એ જ્યારે પૈસા નાખવા ત્યારે મને ફોન કર્યો તો હું ત્યારે તમને ચેતવી દત કે જેટલા પૈસા તમારા નો જાત.
મને ખ્યાલ ના કાકા, તમારું કાયમ વિડીયો હું જોઉં તોય છતાંય હું મને દિમાગમાં નીકળી ગયું, કારણ શું કે હું કામની લાલચમાં પહેરી ગઈ.
એવી લાલચ, લાલચ હી બુરી ચીજ હૈ. લાલચમાં ગયા સબ મર ગયા. લાલચ બુરી ચીજ હે, લાલચ में નહીં પણ.
તો નકર હું કાયમ તમારો વિડીયો જોઉં તો મને ખ્યાલ બહાર ગયું કે મનસુખ કાકા કે એમને સલાહ આપે છે, હું જોઉં, કાયમ જોઉં,
હા હા,
અને એ ધમકી દે છે.
તો નાખી દો, હવે કરો એક દિવસ.
હલો મનસુખ કાકા,
હા
હું શું કહું, હું એકલી સોશિયલ મીડિયામાં ઓડિયો પાસ કરશો ને તો વાંધો નહીં, મારા ઘરવાળાનું નામ ના લખો ને તો ચાલશે.
હા હા હા, હવે તમારા ઘર, હા, શિલ્પાબેન લખીને ઓમ તમારા ઘરવાળા એ મેળ તો છે ને?
મારે એકલીનું કરું, મારું વોટ્સઅપ એને કરેલું છે. હા હા છે ને,
હા ઠીક, નકર એનું નામ ન લખવું એટલે ક્યાંક તમે એકલા રહેતા હોય ને ઘરવાળો ભેગો ગલાય એવું કઈ નથી ને?
એટલે આધાર કાર્ડમાં તો મારું મારા ઘરવાળાનું મારા પાછળ નામ છે જ છે.
એમ હું નથી કહેતો. આ તમે તમારા ઘરવાળાને બાકાત કરો છો, બે જણાને ભળે તો છે ને?
હા હા, મામા ભરે છે ને બે જણા. હા,
હા ઠીક, નકર ક્યાંક આમ એકલા એકલા કઈ કામ લીધું હોય ને પછી ક્યાંક આ બીજી ભવાઈ નથી ને એમ, નકર ક્યાંક આ ક્યાંક.
અમે બહુ ભોળા માણસ થઈ ગયા કાકા.
હું હાવ ભોરામ ભોરો છું ભારત દેશમાં.
હા, તો તમારો આભાર છે. હવે
હા, કાંઈ વાંધો. બેન, મને એના મોબાઈલ નંબર બોલો ને.
એનો મોબાઈલ નંબર ઉપર આપું છું. હા કાકા, લખ.
હલો સાહેબ.
હા,
નંબર લખો, હું આપું છું.
લખું જ છું, બોલો તો.
8233.
કેટલા?
8233.
82 33.
51 88.
51 81.
અને પછી 65.
કેટલા?
65 65.
62.
65 65, 6 5.
65, હા 65. મને 65માં નહીં ખબર પડતી. મારે છે ને 65 ને 64 ને એવું મારે આ બાજુ ના હાલે ભાઈ. એટલે અમારે છે ને તમારી ભાષા ને અમારી ભાષા થોડી વેગળી પડે.
એટલે 6 ને 5.
હા, એ તો મને ખબર પડી ગઈ. હવે મને તમારી ભાષા આવડી ગઈ.
હા,
મારી માતા છે ને એ મારા પણમાં આવે એટલે બધું મને બોલવા.
અને સાહેબ.
હા,
અને અમારી જોડે એવા કેટલા,
તમારી જોડે થયું ને એવું જ મારી જોડે થયું છે.
એટલે 4000માં 200 જેવા ઠોકી, 4000માં 200 ઓછા ઠોકી ગયો એવા.
હા, 4000માં 200 ઓછા એટલે મતલબ 3800 રૂપિયા.
હા, 3800 રૂપિયા જેવા લઈ ગયો અને એનો સ્ક્રીનશોટ મારી જોડે છે.
હા, સ્ક્રીનશોટ મારા મોકલજો ભાઈ હો. અને ત્યાં નજીકનું પોલીસ સ્ટેશન હોય તો ત્યાં એકાદી ફરિયાદ બરિયાદ અરજી બરજી હાલ દો ભાઈ. હા
હેલો.
હા, નકર 1930 ઉપર ફરિયાદ આલી દો.
એ શું કે કાકા કે છે કે ઉપરથી અમને ધમકી દે છે, અમને કે પૈસા દીજો.
ઈ ધમકી તો દે એને.
હવે એટલી બધી મારી હેસિયત છે નહીં કાકા.
હે,
એ શું કે મને કે બીજા પૈસા આપો તો માલ મોકલું, કે બીજા પૈસા પહેલું તો માલ મોકલો. અમારી જોડે એવા પૈસા છે નહીં કાકા. હું જે હોય ને સાચું તમારી દીકરી બનીને હું છે ને સાચું જ બોલી લઈશ. મારા મા બાપ તો છે નહીં, પણ એ નાલાયક ન હે ને, હાવ નાલાયક ને નાલાયક આજે મને એવો ભરાઈ ગયો.
કાંઈ વાંધો નહીં બેન, આપણે આમાં છે ને ગરગરું નહીં થવાનું, જીગર રાખવાનું.
ભલે મારા પૈસા મને પાછળ આપે ના આપે, પણ હે ને એ ધમકી દે ને એટલે બસ એના તમે બરાબર એને ધમકાવો કે તારા હસબન્ડને ફોન આપતા હસબન્ડ, મારા હસબન્ડને તો એવી કોઈ લુચ્ચા માણસની ભાઈબંધી નહીં કરો અને કોઈની એની એ નહીં રાખતો, ના નાલાયક જેવો આજે પાછો એવો હાથમાં આવી ગયો.
કાંઈ વાંધો નહીં બેન, થઈ ગયું સારા.
અમને એવું બધું ઝઘડા પગડા ફાવત નહીં.
કાંઈ વાંધો નહીં, હું છે ને હમણાં રેડી કરું છું ને હમણાં યુટ્યુબમાં આવશે, તમારો ફોટો મોકલો એટલે હમણાં એ સીધો જ થઈ જાય. હમણાં લગભગ બધા ઓલા જે સારા માણસો હોય, પોલીસ બધા ફોન કરશે એને. સાયબર ક્રાઇમમાંથી પણ ફોન કરશે.
એવું.
આવા ફ્રોડ હોય ને એટલે એમાં પોલીસ પણ આ ઓડિયોના માધ્યમ થકી રિંગ કરે, કેમ કે આવા માણસોને પ્રજામાં છેતરાય નહીં એના માટે થઈને પોલીસ પણ એમાં એક્શન લે. સાયબર ક્રાઇમ
અને હું એમ કહું છું મનસુખ કાકા કે આ ઓડિયો આપણે વિડીયો વાયરલ થશે તો પછી એ લાગુ લાગુ તો પછી એ તો નહીં હારે ને પછી તો પછી એ નહીં, મેં તો
શું થાય?
એ ભાઈ ઠરી જશે ને પછી.
અરે તમને ધમકી ન મારે, પછી બીજી વાત કાપી નાખો ને.
હા
હા, હમણાં ડાયો કરી દો. આગળ હું ફોન કરું છું ને, તમારો ફોન રાખ્યા પછી હમણાં ફોન કરું છું બેન.
હા,
અને મને તમારો ફોટો આમાં મોકલો શિલ્પાબેન,
હા,
તમારો ફોટો આમાં હારા માયલા ફોટા મોકલો.
હા.
એટલે યુટ્યુબમાં છે ને આમ મસ્ત બધાને ખબર પડે કે આપણે કેવા ચીટરિયા માણસો હોય ને કેવા દીકરીઓનું સ્ત્રીનું શોષણ થાય છે, કેવું ચીટિંગ કરે છે, એ બધું આપણે આ જગતને બતાવીને એનો નંબર પણ આમાં નાખીશ.
કાકા, હું એમ કહું છું કે અમારા ફોટો ના નીકળે ના ચાલે?
ના ચાલે.
પેલા મારા બંને જીજાજી એમ બધા કે આમ હોશિયારી વાપરતી ને હવે લે છેતરાઈ કાઢીને આમ કરીને એ લોકો મારી મશ્કરીઓ કરશે તો.
એમાં એવું છે કે આપણે જેટલું ઢાંકશું ને એટલી, શિલ્પાબેન એમાં એવું છે, બીજી ઘણી ઘણી સ્ત્રીઓના શોષણ થયા હોય એટલે આપણે એમાં થોડુંક જાહેરમાં આવવું જોઈએ, એમાં શરમ નહીં ખાવાની.
હા
કેમ કે ભ્રષ્ટાચાર સહન કરશો તો હજી ઘણા બિચારા બુડી જાય.
હા
હા, થોડુંક આમ થોડુંક રોડ ઉપર આમ થોડુંક અવાજ ઉઠાવવાની તેવડ રાખવાની. અને અત્યારે સ્ત્રી પ્રદર્શન કરવાની તમને બંધારણ થકી છૂટ મળી છે, તો થોડોક અવાજ ઉઠાવો.
હા, ઉઠાવું છું. હવે હું શું કહું કે પૈસા પાછા ભેજે ને તો કાકા 2000 રૂપિયા તમે લઈ લો.
હા, લ્યો બનેવી જીજાજી બેનું, હવે એ બધાયનું લફડું મારે કરવાનું, આખા ઘરનું મારે ધ્યાન રાખવાનું, મારે તમારી એકની વાત કરું છું.
હું શું કહું કે મારા પૈસા પાછા ભેજી દેશો ને તો 1000 રૂપિયા તમને રિચાર્જ કરી આપીશ.
અરે મારે રિચાર્જ નથી જોતું, મને મારી બાઈ બહુ રિચાર્જ કરી દીધી. મારી બાઈ એની બહુ સારી છે, ઝીણકી નીસી એવી છે પણ એવરેજ બહુ છે.
તમે. હા, હું મારો ફોટો મોકલું છું
4 ફૂટની બાઈ છે પણ ધોળસ બહુ.
કાકા.
હવ
હું શું કહું કે તમને ફોટો મોકલું છું મારો.
હા, મોકલો મોકલો. મારી બાઈ છે ને નીચી છે પણ એવરેજ વાળી, રાંધી દે, ખવડાવે.
પણ તમારું વોટ્સઅપ મારામાં તો
હે
વોટ્સઅપ આવશે તમારું મારા?
હા, લખતા આવડતું જ આવડે,
હાલો હાલો.
સેવ કરતા આવડતું હોય ને તો આવો બે. હલો શિલ્પાબેન, ઈ ફોન નથી ઉપાડતો ભાઈ.
હા મનસુખ કાકા. હા હે કાકા, નહીં ઉપાડતો હોય ફોન? હે જો જુઠ્ઠીનો નીકળ્યો એક નંબરનો.
ના, હવે એના બીજા નંબર છે આ સિવાય?
ના, એ સિવાય મારી પાસે નંબર નહીં કાકા. એ જે હતો ને.
તમે પાછા નંબર ટેલી કરો, નંબર બીજા નથી ને જોઉં છું.
ના, નંબર બીજા નહીં, એ તમે જે લખ્યો ને મેં નંબર આપ્યો એ જ નંબર છે એનો.
તમે જો હું બોલું તમે યાદ કરવા લો, જો એમાં
હા,
જો બોલું,
ઉભા રહેજો. હા બોલો.
જો આઠડો,
8. હા
પછી બગડો, પછી બે તગડા,
હા હા.
પછી પાંચડો,
પાંચડો નહીં, આઠડો.
બે તગડા પછી આઠડો પાંચડો.
આઠડો આઠડો.
એમાં તમારે ક્યાંક હોરી છે યાર, કેમ નંબર બદલાવ્યા બદલ છે?
કાકા જો પેલા 8 હતા, પછી 2, પછી 2 તગડા હતા, પછી તગડા જોડે 8 હતા, પછી 1, ફરી એકની જોડે 2 આઠડા, છેલ્લા 6 અને 5 હતા.
હવે ઉભા રહ્યો, પાછું હજી વેરિફિકેશન કરો, એક એક બોલો.
જો પેલા 8, પછી 2,
હા, હમ
પછી 2 તગડા, પછી 8, પછી 1, 1 5 જોડે, પછી 2 આઠડા,
હમ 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 હમ
પછી 6 અને છેલ્લા 5 હતા.
આમાં 8 પછી એકડો છે?
ના, 8 પછી એકડો છે. હોવ.
હા, 1 2 4 6 8 ને 10. હાલો જોવું છે. હાલો.
हाँ जी,
हाँ, आप कौन बोलो?
आप कौन बोल रहे हो?
मैं नडियाद से बोल रहा हूँ। वो जो पैसा भेजने का है ना, वो शिल्पा बेन वाला।
किसका?
वो शिल्पा बेन है, वो जो माल मंगाने का था और पेमेंट करने का है ना।
रॉन्ग नंबर है भैया, कहाँ से आप लोग फोन करो, किसको मिला है फोन आप लोग?
वो जो
मुझे सुबह से मुझे फोन आ रहा है, कहाँ से बात कर रहे हो आप?
अरे नडियाद से बोल रहा हूँ। वो जो शिल्पा बेन है ना, वो जो
नहीं नहीं, रॉन्ग नंबर, आपको बात कहाँ करना है?
अरे वो शिल्पा बेन ने जो नंबर दिया है ना, वो पेमेंट भेजने का है, इसके लिए फोन किया।
नहीं नहीं, ये रॉन्ग नंबर है, ये रॉन्ग नंबर है। मुझे सुबह से आप लोग परेशान कर रहे हो। मैं बनारस फोन लगा हुआ है।
हाँ,
ये बनारस फोन लगा हुआ है।
बनारस, लेकिन वो जो माल घर बैठा जो काम करने के लिए तुम्हारे में पेमेंट भेजा है ना।
भाई कौन सा पेमेंट, कौन सा घर भेजना है, क्या बोल रहा हूँ?
वो जो घर बैठा काम करने का जो लेडीज को किया था ना, उसने पेमेंट भेजने के लिए तुम्हारा वेरिफिकेशन का नंबर दिया है। इसमें पैसा भेजने का है तो इसमें डाले के ना ना डाले, ऐसा बोलने के लिए फोन किया है।
नहीं नहीं, हम कोई किसी को नंबर नहीं दिया था हमने।
हाँ?
मैंने किसी को नंबर नहीं दिया था।
हाँ, तो वो जो लेडीज है ना, इसने नंबर दिया, इसमें पैसा भेजने का है, वो घर बैठा।
गलत नंबर दे दिया होगा, हम मुझे नहीं कुछ पता है।
हाँ, तो जो पेमेंट डालने के लिए वेरिफिकेशन।
हाँ बोलो।
हाँ, वो जो शिल्पा बेन के साथ तुमने पैसा लिए, झूठू क्यों बोल रहे हैं?
किसको पैसा लिए है?
जो वो शिल्पा बेन है नडियाद वाला, उसके लिए तुमने पैसा लिया है। तुम्हारा जो अकाउंट नंबर है, तुम्हारे को गूगल पे से पैसा लिया है तो झूठ बोल रहे हैं।
कहाँ से बोल रहे हो आप?
अरे मैं नडियाद से बोल रहा हूँ, ये पुलिस थाने में आना पड़ेगा और ये सब कुछ होगा। जो पैसा ये है?
ठीक है, मैं आ जाऊंगा। मेरे फादर से बात कर लो, ठीक है? जहाँ से ही बात कर रहा हूँ, मेरे फादर से बात कर लो, ठीक है?
किसके साथ बात करना है?
मेरे फादर से बात कर लो। ठीक है?
अरे तुमने फादर से लिए, तुमने लिए, ये नंबर ऊपर से गूगल किया है।
कहाँ से बोल कहाँ रहे हो? कौन सी स्टेट से बोल रहे हो ये बताओ।
अरे नडियाद से बोल रहे हो, जो शिल्पा बहन है उसके साथ तुम।
स्टेट बताओ ना, स्टेट स्टेट स्टेट।
अरे स्टेट अहमदाबाद।
अहमदाबाद से बात करो, ठीक है? मेरे फादर से बात कर लो ना।
हाँ करो। हाँ, फोन क्यों काट रहे हैं यार?
हेलो। हाँ
फोन क्यों काट रहे हैं?
हाँ, काम तो बताइए अपना।
अरे वो जो तुमने जो पैसा लिया है वो लेडीज के पास से, इसके लिए बात कर रहा हूँ। तू क्यों फरद ये गलत गलत बोल रहे हैं यार?
अरे यार, मैं बात करता हूँ लेडीज से, ठीक है।
कौन लेडीज, हम जानते ही नहीं किसी को।
अरे क्या जानते नहीं है, बात करो इसके साथ।
बात कर, दो दो नंबर दो।
चालू।
ચાલુ રખો એક મિનિટ. हाँ यार, ऐसा फ्रॉड का काम कर रहे हो और ऐसा काम करने का थोड़ी करने का।
नहीं संपर्क कराना है। किसको आप कॉल किसको किए हैं?
66।
नाम पता है आप किसको कॉल किए हैं?
हाँ, नाम क्या है जो तुम्हारा नंबर है, तुमने जो गूगल पे से पैसा लिए है।
नाम नहीं पता आपको?
अरे नाम जो शिल्पाबेन, तुमने तुम्हारा जो गूगल पे नंबर है वो तो साइबर क्राइम ढूंढता है ना, तुमने उसको नाम नहीं दिया है।
अरे साइबर क्राइम बैंक चोत भागो।
एक मिनट, ये शिल्पाबेन से बात करो एक मिनट।
हमारे घर में भी पुलिस से ही है लोग। मैं हाँ ठीक है, जो भी है कुछ मैं अभी नंबर आपका डाल रहा हूँ ट्रेसिंग में, ठीक है। हमारा दोस्त भी सब इंस्पेक्टर है इलाहाबाद पुलिस में, मैं बात कराता हूँ, ठीक है।
अरे वो जो कुछ है वो तुम मेरी बात सुनो, इंस्पेक्टर है।
હાથ ના લાયક છે તો અને હે ને અત્યારે ફરી જાય છે કે ના ના મેડમ નહીં ભેજ્યા પૈસા કે તમે કેટલું જૂઠું બોલે છે.
હા, અવાજ એનો જ છે ને?
હા, એનો જ અવાજ છે. અને આમ આ મારી પાસે ચીઠીઓ હોત છે ને બીજા ભાઈ જોડે છે ને, અમે ગૂગલ પે વાપરતા નહીં કાકા, મારી એડ્રેસ જ નહીં તો મેં બે ચીઠીઓ હોત મારી પાસે છે.
આ ક્યાંનો છે ખબર છે?
એ ક્યાંનો છે મને નથી ખબર. આટલું બધું મેં ચેતતા નહીં.
બનારસ નો કહે છે.
હે, એ જૂઠું બોલે છે કે રોંગ નંબર રોંગ નંબર એમ કહે છે પાછું.
હા, એટલે મેં એને પૂછ્યું કે આમાં પેમેન્ટ કરવાનું છે એટલે એ કે પણ એને સવારના તમે કોકને ફોન કરાવ્યા છે.
હા,
બીજા બધાએ ફોન કર્યા ને એટલે એ પછી એને ખબર પડી ગઈ કે આમાં ફરિયાદ ફતવા થાય એટલે પછી એને આ કર્યું એમ કે.
અને ધમકી દેતો હતો કે મારા હસબન્ડને ધમકી દે. 76980 વાળો નંબર છે ને એ મારા હસબન્ડનો છે અને આ 88 વાળો મારો છે. તો અમે બે ઘેર ફોન, મારો એક નાનો છે ને એક મોટો છે, તો હું હવે નંબર ફોન નહીં વાપરતી કાકા. પણ
કાંઈ વાંધો નહીં, અત્યારે આ ઓડિયો વાયરલ કરી છે. હવે એ છે ને એના નંબર એમાં નાખશું. આ ચીટિંગ છે બનારસનો ચીટર, એનો ફોટો નથી ને?
હા, ના ફોટો એનો નથી. પેલું આપણે પેલું નહીં આવતી મોટી કંપનીનો એવો ફોટો મૂક્યો છે ને, બધા ટોળું વળીને ઊભા છે ને બધા સભ્યો, એનો ફોટો મૂક્યો છે.
હા, તો એ ફોટો તમે જે ઇન્સ્ટાગ્રામમાં જોયો હોય કેમાં જોયો હોય એ મોકલો ને આમાં.
પણ કોઈ દિવસ એડિટ કરેલો હશે તો એને.
એડિટ કરેલો ભલે ને હોય, તમે મોકલો ને. તમે ફસાણા છો એ કેમાં ફસાણા છો એ બતાવો ને.
આજ મને એવી રીતે જ ફસાણી અને એ શું કે મેં આ પૈસા અત્યારે લીધા ને એ મારી પાસે ચીઠી વાત છે.
હા, એના ઓલા ગૂગલ પે નંબર થી પૈસા નાખ્યા ઈ એકાઉન્ટ કયું છે?
હા, એ છે ચીઠી મારી પાસે.
હા, ઈ ચિઠ્ઠી તો ઓલો તમે ઓનલાઈન મોકલ્યું ઈ કાગળ તો છે અમારી પાસે.
એ છે તમારી પાસે?
તમે અટાણે વોટ્સઅપમાં મોકલ્યું ઈ?
હા,
કાંઈ વાંધો ના, લો જોઈએ.
હા, તો શું મેં કોઈ પેલો એનો વોટ્સઅપમાં એનો ફોટો હતો એ
તમે જે અત્યારે વિડીયો કયો જોયો તો ઘરે બેઠા કામ કરવાનો નામ તે ઈ ફોટો હોય તો મોકલો.
વોટ્સઅપમાં આપણે મારે ડાઉનલોડ કરવો પડશે.
હા, ડાઉનલોડ કરીને આમાં નાખી દો.
હા, કાકા છે ને ડાઉનલોડ નહીં થતું.
કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. આ અવાજ રહ્યો એ તો એનો જ છે ને.
હા, એનો જ છે, એનો જ છે.
હા, એટલે અત્યારે તો કેમ કે ધમકી મારતો હતો તો અત્યારે ફરી ગયો.
અત્યારે ફરી ગયો.
હા,
હવારનો ધમકી મારતો હતો કે મારા પૈસા જ તમે 1.5 લાખ નાખો ને કે છે ને તમને હું હે ને પોલીસ કેસ કરીશ કે. તો પછી મેં છે પછી મેં તમને ફોન કર્યો, મેં કહું હવે હું તને ભલે હું સોશિયલ મીડિયામાં વાયરલ થઉં પણ હવે તારો હું ખેડ ના મૂકું.
હું એના નંબર પણ આ સોશિયલ મીડિયામાં વાયરલ કરું, તમે જોજો ફોન જ બંધ થઈ જાય લુચાનો. એ બનારસથી બોલે છે, બનારસથી.
હાવ ના લાયક છે પણ કાકા હો.
હા, પણ એવું લાગે ને તો પોલીસ ફરિયાદ અહીંયા કણે અરજી લખાઈ આવો ને.
પણ હવે શું કે અત્યારે હું જાઉં તો પાછું લાંબુ લાંબુ થઈ, ટાઉનમાં લખાવું 181માં ફોન કરું તોય પાછું ઊંધું થાય, એટલે પછી મેં ના આવી કર્યું. કારણ શું કે મારો ભાઈ છે ને પોલીસમાં છે કાકા, અહીંયા ખેડા મારા માસીનો છોકરો, તો કે તું આવા બધા લઠ્ઠામાં કેમ પડે એવું થાય.
181માં તો બેન છે ને ઠીક, વાંધો નહીં, ચાલો.
એટલા માટે.
ઓકે, હાલો.
પણ તમે મારા બાપ બની જો આટલું એને બરાબર ખેર લાવો ને તો બહુ સારું છે.
મેં અત્યારે એને ઘટકાવ્યો, હવે પાછો હું રિંગ કરું છું.
હા.